Aajnu rashifal આજે ચાર એપ્રિલ વૃશ્ચિક રાશિના જાતકોની આવકમાં થઈ શકે છે વૃદ્ધિ. આ રાશિના લોકોનો બદલાશે સમય, જાણો તમામ બાર રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ પ્રગતિનો રહેશે. તમારે તમારા બાળક સાથે કાળજીપૂર્વક વિચારણા કર્યા પછી જ કાર્ય કરવું પડશે. તમારા કામમાં આવતી સમસ્યાઓને નજરઅંદાજ કરવાનો પ્રયાસ ન કરો. તમે કેટલીક મિલકત હસ્તગત કરી શકો છો. તમારા મિત્રો તરીકે તમારી આસપાસ કેટલાક દુશ્મનો હોઈ શકે છે, જેમને તમારે ઓળખવાની જરૂર છે. તમારે કોઈ કામના કારણે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે, જે તમારા માટે ફાયદાકારક રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડો નબળો રહેશે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવું પડશે. રાજકારણમાં કામ કરતા લોકો તેમના કામમાં વ્યસ્ત રહેશે, જેના કારણે તેઓ પરિવારના સભ્યોને સમય આપી શકશે નહીં. તમે તમારા મિત્રો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. તમે તમારી માતા સાથે કંઈક માટે આગ્રહ કરી શકો છો. તમારા સાસરિયામાંથી કોઈ તમારી સાથે સમાધાન કરવા આવી શકે છે. તમે તમારા જીવનસાથીની વાતને અવગણશો, જેના કારણે તે તમારાથી ગુસ્સે થઈ શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સાવધાન રહેવાનો રહેશે. ઓનલાઈન કામ કરતા લોકો સાથે કેટલીક છેતરપિંડી થઈ શકે છે. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કરો છો તો તેમાં તમારા જીવનસાથી પર સંપૂર્ણ દેખરેખ રાખો. તમારા બોસ કામ પર તમારી જવાબદારીઓ વધારી શકે છે. તમે તમારી લક્ઝરી વસ્તુઓ પર પણ સારી એવી રકમ ખર્ચ કરશો. તમને પાછળથી પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. જો તમે પ્રોપર્ટી ડીલ ફાઇનલ કરો છો તો તેના ડોક્યુમેન્ટ્સ પર ચોક્કસ ધ્યાન આપો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ થોડી મૂંઝવણ લાવશે.
તમારે તમારા કામની ગતિ ઝડપી કરવી પડશે, તો જ તમે બધા કામ સમયસર પૂર્ણ કરી શકશો. પરિવારમાં સમસ્યાઓ આવશે, જેના માટે તમારે તમારા માતા પિતાની સાથે વાત કરવી પડશે. તમારામાંથી જેઓ નોકરી કરે છે તેઓ અમુક પાર્ટ ટાઈમ કામ કરવાની યોજના બનાવી શકે છે. જો પરિવારનો કોઈ સભ્ય નોકરી માટે ઘરથી દૂર હોય તો તે પરિવારના સભ્યોને મળવા આવી શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. તમે ખુશીઓથી ભરાઈ જશો. તમે એક પછી એક સારા સમાચાર સાંભળતા રહેશો. તમારો કોઈ મિત્ર તમારી સાથે જૂની ફરિયાદોનું સમાધાન કરવા આવી શકે છે. તમે પિકનિક વગેરે પર જવાનું આયોજન કરશો, જેમાં બધા સભ્યો એકજૂટ રહેશે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. લવ લાઈફ જીવતા લોકો આજે પોતાના પાર્ટનરની વાતોથી પરેશાન રહેશે. નોકરી કરતા લોકોએ પોતાના કામમાં શિથિલતાથી બચવું પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો આજે આત્મવિશ્વાસથી ભરેલા રહેશે અને દરેક કામ કરવા માટે તૈયાર રહેશે. તમે તમારા કામની સાથે સાથે બીજાના કામ પણ સરળતાથી કરી શકશો. તમારા બોસ તમારી કુશળતા ચકાસી શકે છે, ત્યારબાદ તે તમને પ્રમોટ કરી શકે છે. જો તમે ઘર, દુકાન વગેરે ખરીદવાનું વિચારી રહ્યા હો તો તમારી મનોકામના પણ પૂર્ણ થશે. કોઈ વાતને લઈને તમે તમારા જીવનસાથીથી નારાજ થઈ શકો છો. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોએ પોતાના કામ પર ધ્યાન આપીને આગળ વધવું પડશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત રહેવાનો છે. નોકરીમાં કામ કરતા લોકો કામમાં વધારો થવાથી ચિંતિત રહેશે, જેને કારણે તેઓ પરિવર્તનની યોજના બનાવી શકે છે. જો તમે તમારા જીવનસાથી પાસેથી કોઈક મદદ માંગશો તો તમને તે મદદ સરળતાથી મળી જશે. તમારે તમારા પરિવારના કોઈપણ સદસ્ય સાથે વિવાદમાં પડવાનું ટાળવું પડશે. તમે તમારા પરિવારના કોઈ સભ્ય તરફથી કોઈ સારા સમાચાર સાંભળશો, પરંતુ તમને કોઈ વ્યક્તિ દ્વારા કંઈક ખરાબ કહેવામાં આવી શકે છે. તમારા કામમાં તમારા પિતાની સલાહ લેવી તમારા માટે સારી રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ તેમની આવક વધારવાના પ્રયાસમાં ઝડપ લાવશે. તમે કોઈ વ્યવસાય શરૂ કરી શકો છો જે તમારા માટે સારું રહેશે. તમારે કોઈ મિલકત સંબંધિત વિવાદમાં અનુભવી લોકોની સલાહ લેવી પડશે. તમારે તમારા મિત્રો સાથે કોઈ કામમાં ચાલી રહેલી સમસ્યાઓ વિશે વાત કરવી પડશે. વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્યના ફોન કોલ દ્વારા તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ.
ધન રાશિના લોકો માટે આજનો દિવસ કેટલીક નવી સમસ્યાઓ ઊભી કરી શકે છે, કારણ કે જૂની યોજનાઓને કારણે તમને તમારા વ્યવસાયમાં નુકસાન થવાની સંભાવના છે. તમારે કોઈની સાથે ભાગીદારી ન કરવી જોઈએ. જો તમને કોઈ સલાહ આપે તો તેનો ખૂબ જ સમજી વિચારીને અમલ કરવો જોઈએ. પ્રેમ અને સહકારની ભાવના તમારી અંદર રહેશે. તમારે તમારા ઘરેલું જીવનમાં કેટલીક સમસ્યાનો સામનો કરવો પડશે. આ સમસ્યાઓને તમે તમારા જીવનસાથીના સંકલનથી તેમને દૂર કરવામાં સફળ થશો. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ લાવશે, કારણ કે તમે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમારા મનમાં ઈર્ષ્યા અને નફરતની ભાવના ન હોવી જોઈએ. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. રાજકારણમાં આગળ વધતા લોકોએ તેમની આસપાસના લોકોનું ધ્યાન રાખવું જોઈએ, નહીં તો તેઓ તેમના કામ બગાડવાનો પ્રયાસ કરી શકે છે. જો તમારી માતા કોઈ શારીરિક સમસ્યાથી પરેશાન છે તો સાવચેત રહો. તમારે તમારા જૂના વ્યવહારો સાવધાનીથી કરવા પડશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજે કુંભ રાશિના લોકોએ પોતાના કામમાં કેટલાક ફેરફારો કરવા પડશે, જે તેમના માટે સારું રહેશે, પરંતુ તેમાં તમને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તમે તમારા ઘરના નવીનીકરણ પર પણ ધ્યાન કેન્દ્રિત કરશો, જેમાં તમે સારી રકમનું રોકાણ પણ કરશો. તમારા બાળકનું ધ્યાન અન્ય કામ પર હોવાના કારણે તેના અભ્યાસમાં તકલીફ પડી શકે છે, તેથી તમારે તેને સમજાવવાની જરૂર પડશે. વાહન ચલાવતી વખતે તમારે સાવધાન રહેવું પડશે, નહીંતર અકસ્માત થવાની સંભાવના છે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. તમે તમારી સંપત્તિ વધારવા માટે તમારા પ્રયત્નોને ઝડપી બનાવશો, પરંતુ તેના માટે કોઈ ખોટો માર્ગ ન અપનાવો. તમારા પરિવારના સભ્યો તમારી વાતનું સંપૂર્ણ સન્માન કરશે, જેનાથી તમે ખુશ થશો. પરિવારના કોઈ સભ્યના લગ્નની પુષ્ટિ થઈ શકે છે, જેનાથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે કોઈને કોઈ વચન ખૂબ જ કાળજીપૂર્વક આપવું જોઈએ, કારણ કે તેને પૂરા કરવામાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો તમે ઉતાવળમાં કોઈ નિર્ણય લો છો તો તેમાં તમારાથી ભૂલ થવાની સંભાવના છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનો Rashifal તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.